કેમ છો મિત્રો? સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હું તમને પોલીસ ભરતીના નવા નોટિફિકેશન વિશેની વાત કરવાનો છું. પોલીસ ભરતી બોર્ડ દ્વારા હાલમાં વેબસાઇટને લગતી એક નવી જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. એટલે જે કોઈ મિત્રો પોલીસ ભરતીની તૈયારી કરે છે એમના માટે આ વિડીયો ખાસ મહત્ત્વનો છે. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોજો અને માહિતી પસંદ આવે તો આપણા વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી પોલીસ કોન્સ્ટેબલ તેમજ પીએસઆઈને લગતી તમામ નોટિફિકેશનની જાણ તમને થતી રહે. મિત્રો, હાલમાં પોલીસ ભરતી બોર્ડ દ્વારા નવી વેબસાઇટ જાહેર કરવામાં આવેલી છે. જે એલઆરડીની જે આપણે જૂની વેબસાઇટ હતી એની જગ્યાએ ભરતી બોર્ડ દ્વારા નવી વેબસાઇટ જાહેર કરવામાં આવેલી છે. એટલે જે કોઈ મિત્રો કે જે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરે છે એમને વેબસાઇટની અંદર કોઈપણ પીડીએફ ડાઉનલોડ કરવી હોય કે કોઈ અન્ય કામ માટે વેબસાઇટની જરૂર પડે તો જે જૂની વેબસાઇટ હતી એની બદલે હાલમાં જે નવી વેબસાઇટ જાહેર કરવામાં આવેલી છે એ વેબસાઇટનો ઉપયોગ કરવો. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ તેમ જૂની વેબસાઇટ આ સ્ક્રીન પર દેખાય છે તે પ્રમાણેની હતી અને હાલમાં જે ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલી વેબસાઇટ આ પ્રમાણે છે. એટલે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા તમામ મિત્રોને વેબસાઇટને લગતું કોઈ પણ કામ પડે તો જૂની વેબસાઇટને બદલે હાલમાં જે નવી જાહેર કરવામાં આવેલી છે એ વેબસાઇટનો ઉપયોગ કરવો. એટલે મિત્રો, આ પ્રમાણેની નવી વેબસાઇટ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલી છે. જો તમને આ સ્ક્રીન ઉપર દેખાય એ પ્રમાણે વેબસાઇટમાં ખ્યાલ ના આવે તો હું આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આ નવી વેબસાઇટ આપી દઉં છું. તમે એની ઉપર ક્લિક કરશો એટલે નવી વેબસાઇટ ઓપન થઈ જાય. એટલે મિત્રો, ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલી આ માહિતી જો તમને પસંદ આવી હોય તો આપણા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. ધન્યવાદ.